જય જવાન જય કિસાન. કેમ છો મારા મિત્રો? મિત્રો, આજે હું વાત કરવાનો છું કપાસની તમારે જાણકારી કે જીવાતની કે રોગ કે તમે ગમે તે કહી શકો છો કે જીવાત કુકર આવી જાય કે પછી મોલો કે ગળો કે ગમે તે આવી જાય. આપણે વાત કરવાના છે આજે કપાસની. તો મિત્રો, આપણે આ જોઈ શકો તમે કપાસ, કઈ રોગ કે કઈ જીવાત એવું કંઈ છે નથી, કમ્પ્લીટ ચોખ્ખો કપાસ છે. જોઈ શકો છો તમે મિત્રો, કઈ એટલે કઈ ખામી નથી આ કપાસમાં. એ તમે ક્વોલિટી બી ચેક કરી શકો છો. મિત્રો, એક તમારે ધ્યાન રાખવાનું છે કપાસમાં ખાલી કે છંટકાવ ક્યારે કરવું ને કયા ટાઈમે કરવું તે જોઈ શકો મિત્રો. કઈ જીવાત નથી આની અંદર. મિત્રો, તમારા માટે આજે હું લાવ્યો છું એક મસ્ત મજાની એગ્રોની જાણકારી. જોઈ શકો છો મિત્રો, પાંદડું બી કંઈ નથી, રોગ નથી, જીવાત નથી, એવલ બી નથી મિત્રો, કઈ જાતની નથી. ને જુઓ તમે આની ક્વોલિટી ખાલી જુઓ ખાલી મિત્રો, ખાલી મેં આને એક છંટકાવ ખાલી મારેલો છે. એક છંટકાવ મારે તે મિત્રો રાગે આવી જશે. આ જોઈ શકો તમે, કંઈ એ નથી. મિત્રો, તમારે પેલો કપાસ કંઈ એમ પાંદડા એવા થઈ જાય તો આ ઘૂસરો વળી જતા હોય, તેના માટે આ મેં લઈ આવેલો છું દવા. તે તમને આ જાણકારી મિત્રો હું આપું છું. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ફોલો કરના મિત્રો મારા. જોઈ લો તમે મારા મિત્રો, આવી કઈ ક્વોલિટી છે. ક્વોલિટી તો એમ સારી છે, કોઈ મતલબ મેં જીવાત કે કંઈ એવું છે નથી. એક ધ્યાન મિત્રો તમારે રાખવાની, તમને મહત્ત્વની વાત એક કહું છું મેં. તમે આ ખેડ કરો ને, ખેડ કે કપાસના ટાઈમે કે ગમે તે પાક લેવાના ટાઈમે, પણ મિત્રો તમે ખેડ કરો એટલે જમીનને તમે આજે ખેડ કરી, ચાલો કાલે આપણે કે હાંતા બી કે ગમે તે આપણે એ કરી દઈએ, પણ એવું નથી મિત્રો. આની અંદર એવું છે, તમે આજે ખેડ કર્યું એટલે એને અઠવાડિયું જમીનને એવી જ રહેવા દેવાની હોય.
એટલે મારો એ કહેવાનો પ્રશ્ન છે, ખાલી અઠવાડિયું કે ખાલી 10 દીને પડી રહેવા દેવાની. પછી તમે કે ગમે તે કે લોતડી મારીને કે ગમે તે એકડીને ખેડ કરી શકો છો. એનાથી મિત્રો થાય શું કે આપણી જમીનમાં રોગ ન આવે બહુ ને બહુ એટલે ઈવેલ ના આવે, એ પ્રશ્ન ઓછા બને એની અંદર. ને અને મેં આ વાત કરું ધોની, એમાં તમે ઉત્પાદન ઘણું લઈ શકો, પાક તમારા સારા આવી શકે મિત્રો, બીજું કંઈ નહીં, પાક સારા આવે મિત્રો. બીજું જોઈ શકો છો તમે, ગમે તે અમે મગફળી કરી કે કપાસ કરી કે ગમે તે અન્ય પાક કે શાકભાજી છે ગમે તે, એમાં આ દવાનો છંટકાવ કરી શકો છો. આ છે મિત્રો અમારી મોટર. આનાથી મિત્રો અમે ચાલુ કરતા બીજી મોટર છે તે વ્યક્તિ કરીએ છીએ. આ છે આપણી કુંડી, છંટકાવ કરવા માટે આપણે લઈ આવેલા છે. વિડીયો સારો લાગ્યો તો ફોલો શેર કરજો.